જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર આપણું digital Farming અંદર બધાનું સ્વાગત છે. આજે એક ખેડૂત મિત્રે આપણને ફોન કરીને એમના ફિલ્ડમાં બોલાવ્યા. એમને આ બટાકું કાચું કટિંગ કરવાનું છે. 50 દિવસ થઈ ગયા છે, પણ એમનું કહેવાનું એવું છે કે અમારે બટાકાની અંદર જોઈએ એવી સાઇઝ નથી બની. તો આપણે ચેક કરશું કે અંદર સાઇઝ આપણને શું જોવા મળે છે. પહેલી જ વાત તો કે બટાકાની અંદર ટ્યુમરની સંખ્યા પણ બહુ ઓછી છે. એક છોડ ઉપર આપણને અહીંયા બે બટાકા જોવા મળે છે. એક બટાકાની અંદર સાઇઝ બની છે અને બાકી ઝીણું છે. તમે જોઈ શકો છો કે અંદર હજી બટાકાની સાઇઝ નથી બની. તો હવે આની અંદર આપણે ટ્રીટમેન્ટ કદાચ હવે આપણે આપવાની થાય તો આની અંદર ટ્રીટમેન્ટ રૂપે 13-0-45 બે વખત અને સાથે સાથે એફએમસીનું લિજેન્ડ પોટાશ આવે છે, એનો અમે છંટકાવ અહીંયા કરાવડાવશું અથવા તો ફુવારાની અંદર લાસ્ટમાં ફુવારા બંધ કરતી વખતે અપવરાવીશું. 5-5 દિવસના ગાળે 13-0-45 અને 10 દિવસ પછી જે 13-0-45 આપ્યું એના 10 દિવસ પછી 0-0-50 ખાતર આપીશું. તો એને 10-15 દિવસની અંદર આ બટાકાની સાઇઝ રેગ્યુલર સાઇઝ થઈ જશે, જેથી કરીને કાચું કટિંગ કરી અને નવું મરચાં ટેટીનું વાવેતર ટાઈમસર કરી શકશે. તો આવી જ રીતે ખેતીને લગતા અવનવા વિડીયો માટે તમે અમારી સાથે જોડાયેલા રહો. જય જવાન, જય કિસાન.